લાલ થઈ જતો એ
એ તો લાલ થઈ જાય તો ઘડે રીવો તો પછી લાલ થાત, પણ એમ કે લેવાય ગયું કાંઈ નહીં. હા, એટલે ધોઈ નાખો એટલે રેડી થઈ જાય. તો આપણે કાંઈ ઓલું રહે નહીં. મનને શંકા જોતા આવો ને ભાઈ તમે, એ ઊભું થાય ને ક્યારે થાય ને.
એવું છે.
હવે
ઓલા ઘોડે હાજુ કઈ
આમાં સંખ્યા અમારે બધું એવું હોય.
તે હમણાં કડવા
ચાલે ને માંદું
હા, એટલે જ કેવું પડે ને કે ભાઈ ક્યારે
ક્યારેક તમારે એવું થાય ને ક્યારેક, હે?
ત્યારે ન થાય.
ઊભું થાય એમ.
તે
આવું નાટક
એ ખબર જ હોય કે ખબર.
હે ખબર ભાઈ, અમારે એવું થાય લે.
આ હું જે પકાવી નાખે છે.
એટલે ક્યાં ક્યાં કડવા કામ તો કરે જ નહીં સર?
આવા પીડા ના થાય, થોડું થાય.
નો થાય લે.
કાયમ શરીરનો કામ દે.
ઠરવા દઈ ને ઊંઘ લાગશે.
ના લાલ
ઓલો ડૂસો ગઈ નખાય તો.
જરીક ધોઈ નાખો ને. હા, જરીક પાણી હોર કાઢ નાખો એટલે રેડી થઈ જાય.
આમ ભાવો કરો 1.5 કિલો જેવો છે.
હવે એટલો છે, 1.5 કિલો તો હોય જ ને, કિલો ઉપર તો હોય છે ખરા ખરો.
કિલા ઉપર તો છે જ.
હા, કિલો ઉપર ખરા ખરો, 1.5 કિલો. લોટ કેટલો હતો?
લોટ 2 કિલો.
2 કિલો.
હમ.
હાલે થઈ ગયું લો.
હવે નાખી દો મોરે, પાણી નાખો હાલો પેલા.
2 કિલો. આ ઓલા 4 કિલો સાલિયા થયા હતા લોટના.
મોરસ કેટલી છે?
ચાર થાળી આખા ભર્યા હતા આવા.
ચાર સાલિયા.
હવે તમે ભાઈ નાખો એટલે એમના કદાચ છે, બસ પાણી નાખી દો થોડુંક પેલા.
પાણી કેટલું નાખું?
પાણી નાખો, નાખો, 2 ગ્લાસ તો નાખો.
આજે કશું ઓલાય.
પછી એક કળશો નાખી દો પછી તમે તારે. બસ હવે મોરસ નાખો હાલો.
આ ચાર સાલિયા લોટ થયો તો અને ચાર સાલિયા મોરસ.
અને મોરસ. હા, તો રેડી.
હવે હું કામ નાખ નાખ કરો છો?
નાખવું પડે નહીં.
બસ બસ, જાજુ થાય પછી બાળવું પડશે.
પછી બધી બાળવું પડે.
તો કરે.
પછી જરૂર પડતું નખાય.
હમ.
અને આ માવો થાય એટલી પછી નાખવી પડશે ને મોરસ કરો તો.
હા, આમાં આવું બધું હવે એ નખાય જ ગઈ.
ધીમે બોલો. પાણી.
મોરસ તો એ નખાય જ ગઈ, સમજી લો તમારે.
શું લેવું તારે? શું લેવું?
હવે આ માવાના ભાગની નાખવાની કરો હવે નહીં નાખવાની?
ના ના, એ ભાગ જ આવી ગયો, માવાનો ભાગ ન નાખો તો તમારે કેવડે મોરસ થઈ ગયો.
તો આવી ગયો. હા,
હલાવો તો જરી અને હલાવો.
હલાય તો હલાય જ કરો ભાઈ કે.
લ્યો લ્યો જરા. હા, હાલશે તો આવી છે.
હા હા, હાલે હાલે. શું લાગે
સુલા આપણે રોટલા નથી એમ
હમ. પાણી કાઢ્યું નાખી દો થોડુંક, નાખી દો, ભલે થોડુંક બાળવું પડે, એ ન નડે. નાખી દો, નાખી દો બધું તમે નાખી દો, નાખી દો, ભલે તમને થોડીક વાર લાગશે, તમને નહીં વાંધો પડે.
પછી જાય.
સાણી હેરી.
હા, સાણ હેરાન વળે, થોડીક વાર લાગે, એ ન નડે.
હા,
હવે હલાવો ને કર્યા કરો.
બે કળશા લઈ ગયા છે ને એક કળશો મને થોડો દઈ જાઓ.
પાણી.
હા, મને તરસ લાગે છે બહુ.
લે.
ચૂલા બેહું ને એટલે બહુ લાગે તરસ.
તારા ભાઈ શરીર થઈ ગયા તકલાદી ભાઈ, હાલતા હાલતા કાંઈક કાઢે કચકું.
હાલો. જો તને પણ કરો ભાઈ.
હા,
આજ મળે નીકળી ગઈ.
એટલે હવે આપણે હવે
કોરોનો ખાધો ને
હવે થાક
એમને સમજ હવે આ કામ નહીં થાય, તમારું શું કેમ થાય? બહુ નહીં થાય.
હવે નહીં થાય બહુ.
હે, નહીં કરે.
કામ નહીં કરે.
મને એમ થાય, મેં જો બે દી થાકી આપતો ને તે આજ હાવ થાકી ગયા થઈ ગયો.
હા, એટલે તમે બે ગયા ઊભું થવાનું મન ન થાય એવું એટલું થઈ જાય શરીર
હા, એવું થવા મળ્યું છે. હવે કામ બહુ નહીં થાય મારું બેટું. ના જમી જાય ગયું છે એવું બધું શું છે, ઝાડા જાય તો આ તમારે એના 15 વીઘા થાય, ઘણું થઈ રહી બે જણાને.
અમારે તો એટલા પૂરતું તોય થાકી જાય. તોય થાક લાગે છે.
અરે આ પાંદડા બાંદડા પાણ દવા સાથે એમાં
હા, એમાં ને એમાં રહી એક કામ થોડું શું હાલો.
તઈ
હા, એક કામ
એટલે અમારે એવું છે કે હવે હેરાન થશે.
તો મારો ખરા, પણ મારો આપણે
અને આ નો રે મારવાડે એટલે આપણે
એક તો રહેતા જ ન હોય.
નો રે, કોઈ નો રે મારવાડે રે જ નહીં.
આ પેલા કડવો ભાઈ રાખતા હતા તો હવે
વીર માંદા બધા હતા રાજા તો
ઈ તો બધા હતા ભાઈ અને ઈ ત્યારે રહેતા, હવે ઈ નો આવે.
એ તો જરૂર ન હોય તો.
આપણે જરૂર નહીં. અને ત્યારે તો દાડે ને બાડે મોંઘું હતું.
એ કોણ તઈ.
60 રૂપિયા દાડે હતી લે,
હા, તઈ
હા, અને તમે
50 રૂપિયા, 60 રૂપિયા, એમ 50 રૂપિયા કરેલા છે.
બોલો.
હવે 100 રૂપિયા આપણે દેતા તો આપણને એમ થાય કે કેવડા થાય ગાડી.
હા, કેવડા થતા. પછી હોય પોગાવી કે 100 રૂપિયા દાડે, હાલો 100.
ધરાક ને બધી વિચાર એવું હાવ લોટ નતું કરવું વીજમાં
એ કામ
હે
હાવ લોટ કરે.
બે તો હલકો નહીં થાય.
ના, મોટું જ બા, હાવ જરૂર નથી પણ
એ આખા બાપુ ખાંડવાનું હોય કાકડો ભાઈ.
હવે તો હવે
હા, ભલે ને એવું કાકા કરવા દે, બહુ મોટા એના નો હાલે.
મોટા પડદા હોય હરખું ન આવે.
આ તમે ઓલા ખોખા ગોતાવ ને
હું
હું ઓલા અડદિયાના.
ફરમા.
હા
હા, બે બાકી ને
હમ
જો આને ખાંડે તો હાવ ઝીણું થઈ જાય, મિક્સરમાં હાલે ને કડક પડે ઓલું.
હમ હમ
લાઈટ કાંઈ છે નહીં, ક્યાં કરવું?
લાઈટ તો આવવાની કેસ નહીં કરીને
કે 5 વાગે આવશે, મેં ફોન કર્યો હતો ને.
મારે જઈને કહું ને ખાતર સાહેબ દઈ આયા લીલામાં રાગે થઈ નાખો, આવે નહીં. આજ પછી રાતે રહે ને પછી રાતે
હા,
હા તો
આવી ગઈ બીજું શું કરે.
રાતે રે થોડોક ઉજાગરો થાય પણ ઓઢીને.
હા, એ તો ભાઈના તાપ બાપ કરાય અને મારે
હા, કોટ બોટ પહેરી લે.
હા તો હમે
આડું આડે જ છે.
હા, તો એ કોટ બોટ પહેરી લેવાય હમાઈને.
હા, ઉપર પાડી દે છે. ના, મારે થાય 2-3 કલાક થાય.
તો હમી આનમાં હાલશે ઘડીક 10 વાગ્યા, 10 11 વાગ્યા.
બેહી
બસ 10 વાગે થઈ જાય.
ઠાર ન લાગે ઓઢીને એવું.
ના આવું ના, આપણે ક્યારેક જ હોય, બાકી ના લાઈટ દિવસ આવે.
એટલે આખી.
હવે વાર લાઈટ થઈ ગઈ ને દિવસની ક્યારેક એવું થાય.
હમ આને એક એક પાળી આમ ખડ બહુ દવા
એમાં દવા નથી ગોળભાઈ ની
બહુ એક પાળી આમ ખડ.
કોને
રવિભાઈ એ એક ઉગી ગયું હતું કે એટલે એક પાળે મેં નુકસાન થઈ ગઈ.
આ રવિ કાકા
કહેતા હતા ને પાણી વાળા
હા, એક પાળે વધારે ખર્ચ.
નીંદ
છોકરો દવા સાથે વે
ના ના, નીંદે
નીંદે છે બાય છે હવે બે જણા.
નીંદે છે છે તો બે આવ્યા છે.
એ દવા સાત તો
હમ એટલે 4-5 ક્યારે નહીં જાય, એટલે રોજ 500-100 ક્યારે નહીં જાય, બે ખાલી ખાલી.
હા, હવે તું પછી ઓલી બાય હોય ત્યાં
નીંદી નાખશે.
હમ.
બે રાખી.
પોતે જો ને પાવન બાવા.
બે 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 ગો બે છે.
રવજીભાઈ દાદા હોય.
હમ.
પાણી વાળો બે આવે, બે ત્રણ બે આવે છે.
હમ.
મગનભાઈ કહેતા પાણી પૂરી દીધું
હમ.
તમારે
હમ.
હવે તો થોડું ધીમું ધીમું હાલ્યું આવે તો આમ
હા, હવે પણ આમ ભાઈ બહુ ક નથી ને, એક બે બે પાણી પીએ પાકી જાય.
કોણ સડા કઈ બહુ પાય નહીં માણસ, જીરાને બહુ પાય નહીં.
જીરાને તો પૂરું જ. યા આમ ઓલો પા એટલે એને તો રહે જ નહીં વીઠો. વીઠાને તો અડધું વી ગયું.
લે અદત.
જીરું છે.
અત્યારે હા, ઘણું વી ગયું. વીઠાને લાટો હોકાઈ ગયો.
બહુ કરી જીરા લે.
એને નકર ક્યાં કોઈ દી વાવ્યું છે કરવા ભાઈ?
થોડું વાવ્યું તોય જ નહીં.
વાવ્યું છે.
હા, વીઠાને લાટો
ના, પાછું વાર લાગે, વાતાવરણ એવું હોય, અનુકૂળ આવે.
એમાં જ બીકમાં કરવા ભાઈ ન વાવ્યું.
સારું કર્યું ન હોય, ભાગશાળ થઈ ગયો.
હા, વી જે છે જીરું જ વાવો કે જીરું વાવ્યું પોરે જો કેવું પછી બીક લાગી હતી.
પણ તો મેન કીધું થયું એટલું, નકર ના કાંઈ ન થાય.
હા, એટલું થયું તઈ નકર અરે
આ બાપ મમ્માને જો મને બળવા છે, રોજ દવા છાંટે છે તો.
જો જો
એ ખર્ચા વધી જાય.
હા.
પછી આપણે ખર્ચામાં જ બધું જાય.
એ ભોલે ત્યારે ફૂંકડી કે સડે ને તો સુકાય, ત્યાં કાંઈ ન થાય.
હા, અને પાવીને પછી સુકાય તમારે.
હા,
હા, પછી પાવો એટલે
પા એટલે આ કમભાઈ ઓલા કમભાઈ નું કણબીનું એને એમ થયું, એને સુકાય.
તે હા પાછું પડે તો જપ થાય.
જીવ જીવ
હા,
ઉપડે એટલે બ્રેક રહે નહીં, પૂરું પૂરું.
ખેડવી આપણે એવું લાગે છે કાસું.
પાછું પડે. હા, એમ ડાયર ભરેલો તો ઊભો રહ્યો તો તમે ધ્યાન નહીં.
ક્યાં?
ડાયર બોર કરાવ ભરે કાલ દવા સાટી એકલી હતી.
હા. હમ. હમ.
એ ડાયર ભાઈ સાટી લેવા સાહેબ લેવા.
એ ગઈ ગયો સાહેબ લેવા બાય, ઈ મને કે મારે ઝટકો નહીં શરૂ થતો.
હા, એ કહેતા હતા.
હા, એવું તો હતું.
હા, આવ્યા હતા.
હા, ભાઈ ક્યાં ક્યાં દિવસે રાત નથી થતું.
હા, તે એને અરે પણ હું ઓલામાં નતો, ના ના, ઓલામાં બેટરીમાં,
ક્યાં એટલે
આ કરો ભાઈ, મોરસ મેલી આવી છે.
બેટરી. હા,
જો તો લાલ થયું નકર. આ
મેલી છે એ તમે નાખ્યું.
એ તો ઉપરની મળેલી છે ભાઈ.
જો
એ આગળ થઈ જાય થોડે ઘડીક રમો આગળ એ થઈ જાય, થઈ જાય પાણી આગળ ઓલું થાય ને થઈ જાય.
હવે ધોળ થતી.
એના અત્યારે બહુ હારી લો તો સફેદ ન થાય.
હે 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 કડવા કા
આ ટમેટીની આવી છે ને,
હમ.
ઝટકો હું ઓલા.
વારી વારી થારી થોડી આવે છે કે મેં કીધું તાજી આવી છે ને
હમ.
અરે ઓલી સાફ પડે જ કરો ભાઈ ને.
એ નાખી.
હમ.
હે, હા, ઝટકો થાય બોલે.
હમ. હમ.
મેં સાફ નથી પાડી, આ સાફ પાડી જાય ભાઈ.
બરાબર.
આમ કરું તો ફૂલ થાય. એટલે મેં આ તો હું કરી દઉં ને સાપે ખબર પડી જાય તમારો નાકો સડ હોય તો આ સંભળાય કીધું.
હા. હા. હા, પણ ના ના તો ટટ ટટ થાય છે.
હા, એટલે એ સારું કર્યું કીધું. ના, મેં કાંઈ કર્યું નથી, મૂકવાનો તો પણ એ માણસ ખબર પડી જાય કે આ ઝટકો.